નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી કામિની કૌશલનું 98 વર્ષની વયે નિધન થયું છે. આપને જણાવી દઈએ કે તેમને દેશની સૌથી વધુ ઉંમરના અભિનેત્રી હોવાનું ખિતાબ આપવામાં બનાવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ કામિની કૌશલ મુંબઈના તેમના ઘરે જ અવસાન થયું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો અહેવાલો અનુસાર કામિની કૌશલનું નિધન વૃદ્ધાવસ્થા સંબંધિત બીમારીઓને કારણે થયું હતું. તેમના પરિવાર નજીકના સૂત્રએ વિનંતી કરી છે કે તેમનો પરિવાર અત્યંત લો પ્રોફાઇલ હોવાથી આ સમયે તેમની ગોપનીયતા જાળવવામાં આવે. આ દિગ્ગજ અભિનેત્રીનો જન્મ 24 ફેબ્રુઆરી 1927ના થયો હતો. તેમણે ફિલ્મ કારકિર્દીની શરૂઆત 1947માં બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મથી થઈ હતી અને તેમની ફિલ્મ પહેલું નામ રોજ નીચા નગર છે. વધુ જણાવી દઈએ કે નોંધનીય છે કે દિલીપ કુમાર, રાજ કપૂર જેવા અનેક મોટા સ્ટાર સાથે કામ કરીને પોતાની કારકિર્દીની નોંધપાત્ર યોગદાન આપ્યું હતું અને તેમણે 2022માં સુધી અનેક ફિલ્મોમાં અભિનય કર્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.